યા જ્યાં છે રે યા મારો બેટો કેમ કેમ કરશે? ઇકો નવો લાવે છે ને બધા ભાઈને ફરવા લીધા છે. આ દોલોબા કન આયા છે. દોલોબા ક્યાં આજે રાત રહી કેમ મારો બેટો દેખાતા નથી?
એ ફાંસો શું એકલા બરોબર કરો છો?
ઓહો, સો સો એમ ને અમે તો કીધું રાત રહ્યા.
હું ના શું કહો? ના આવો છો ભાઈ, ભૂલો પડ્યો મારું ઘર તારી.
એટલે ગાડી નવી લાવી છે, ફરવા લીધો બધે ભાઈને.
હા હે જી જી. હા
આવા ને ઓલા ગેસ ના બેસ નહીં બધા હું આવી, તમારે તો ખાલી બેસી જ જવાનું છે.
તમે બિહાર તો તમે શું કેમ ના આવે? હેડો, અમારે તો ફરવાનું છે ને.
તમારે ખાલી તમારે ખાવું હોય ને એ તમારે ખાવાનું ખાવા જ જશે.
હા એટલે તમે કીધું છે ને ચન
રેડી કીધું તમને પેલું કીધું ને બીજું હવે કહેવાનું છે.
તો ઓલા બે નાખો તો હું આવું, નકે મારે ભાઈ આબુ નથી.
ક્યાં બે
હવે આખો તમારે જેટલા પ્રવાસ આપણે કર્યા એ બધા પ્રવાસ એને બગાડ્યા કે નહીં?
હવે
હા તો એ એને નથી લઈ જવા, નથી લઈ જતું.
બગાડ્યા જ છે.
તમારે એ લઈ જવું હોય તમારે આબુ નથી
હા તો ના પાડશે અહીંયા ને લઈ જા
તો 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 તમે તાર કહેતા હો બધા.
જઈએ અને તમારે બધાને વગર ભાડે લીધા ને હટાવ દઉં પાછા હટ ફોડ દઉં.
હા હા તો અમે તમે તાર કીન રાખો અને હું આવરો છું.
હા હા
અને હા તો બધા બધા ફટાફટ તૈયાર થઈ જાતું કે
પાદરા તમે હટ ફોડ દો.
રોમ રોમ ભાઈઓ.
ઓહો વાલાજી તમારે ઘરે જ આવતો હતો હું.
ઓહો, ના હોય કેમ
હોવ જ તો અલા કીધું અમારા ભાઈઓને બધાને લઈ દઉં ફરવા, મારે ગાડી લાવી છે નવી, એ લાયા ઈકો.
કી લાયા? લો લો, કોંગ્રેચ્યુલેશન.
હા હા યાર આભાર.
બરોબર, બીજું કહો.
બસ હવે આપડે બધા ભાઈને કીધું લા દલા ભાઈને બધાને કીધું છે તો કે લઈ આવા.
બરોબર, અને ગાડી તો ખર્ચો બધો તમારો ને?
અમારી ખર્ચો મારો, તમારે ખાલી તમારે છે ને ખાલી બીજું કઈ ને તમે કેશ હાલ દઉં
હા,
कौन है ये लोग,
બસ તમારે એટલું કર દઉં, બીજું બધું મારે.
એ તો વાંધો નહીં, પણ હું શું કહું,
कहां से आते हैं ये?
પેલા આપણે ગટુ ને ભીખો છે ને એ હર સાલ આપણે બગાડે છે જાણ ફરવા નહીં, કેમ કે મારા બેટા છે
હા બગાડે રે ઓ મારા
भाई यहाँ पे क्या हो रहा है?
દારૂડિયા અને જ્યાં જોઈએ બગાડે છે.
भाई यहाँ पे क्या हो रहा भाई?
હા
ये कहाँ फंस गया भाई मैं? भाई ये क्या हो रहा है?
બગાડે રે.
દારૂ મેલ્યા બાર મહિના થઈ ગયા તો અરે ચેડ મેલતા નહીં. મહારાજા અરે સોની સોની વાતો કરે છે મારી ભીખલાની હો. એવા છીએ અમે તો એવા દારૂડિયા છે, દારૂ મેલ્યા ને બાર મહિના છે તો ચેડ નહીં મેલતા. ભેમલા નહીં ના વાલી તો વાત થશે. ભીખલાને મને ફોન કરવા દે. એટલે આ બેનસ તો છે ને, પણ પછી વાત એને હરુભરું મળી જાવ એને એનો પછી વાત નહીં. હું ધોઉં છું એને મુહૂર્ત ગાડીનું જ મુહૂર્ત છે ને, કેવા મુહૂર્ત કરે ગટુ એમને જોવાનું મને ભાભરી છે મને હેડો.
રોમ રોમ ભાઈઓ.
મારા જે ભેમલો પેંડા ખવડાયા ને કઈ ને ગાડી ભાઈ ઉપર જાતા અમારી કાપે લાયા છે.
अबे साले।
ઓહો, ગાડી તો કોઈ જબા તળો ચલો છે ભેમાન તો. ઓહો ઓહો ઓહ, મારી નંબર પ્લેટ વાળી લાયા છે. ઓહ, આ ગેર વાળી છે.
ઓહ મારે જો હવે કરવું શું આ ફેમલાનું? ઓહ મારા જ્યાં ઓય પીછલા, તારી તો કઈ ઉંમર છે.
ઓહ ગટો કેમ?
પાથરો તને યાદ કરતો હતો.
એટલે નવી લાવી શું?
એટલે આ મેળા ના મારો, અમીએ લાવશે કોક દાડા લાવશે હો.
તો નહીં લાયા
ના અમે તો લાવશે ને તને હેલિકોપ્ટર લાવશે, આમ હવા ઉડતું છે.
તો આ કોણ લાવી આવી નવી?
આમ પકડાઈ આપણે ના પોહાય, આપણે તો આમ છ્રુક લઈને નીકળવું પડે.
આમ કરી આ લાવી.
હા, આ લાયા છે આપણા દુશ્મન.
દુશ્મન કોઈ નહીં આપણા ગામમાં કોણ છે?
ઓહો, તમે તો તું ખાલી આગળ બેઠો.
માતાજીના મોરે મોરો આગળ બેહું જોઈએ, ચિયો બેહે છે.
હા
હા હા જોઈ આપણે દારૂ બંધ કર્યા બાર મહિના છે કે નહીં?
હા, કોણ વખાણ કરે?
કોઈ વખાણ કરે આમે આપણને વગોણા છે. હેડ વાળી પાછો આ તો એ પોટલે પી અને પાછો પરવાસ પરવાસ બગાડો એનો.
આ તો પણ હા વાલિયાના તો ટાંટિયાના ભાજી નાખું, શું થઈ ગયું? બાર મહિનો હાથ વેણ વાળવાનું છે મારે, ખબર છે?
અલા દોલાના તો આમ દુનિયા ફેરવી નાખું, ખબર છે હું?
એટલે આ તો હમણાં જોઈ ખાલી. આ શું એમાંના વાલિયાના તો ટાંટિયાના.
કાચ ચડાય કાચ ચડાય તું કાચ ચડાય ખાલી.
No, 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 no.
અમે ના પાડી હતી ભેમલાને, મેં કીધું તું શોખ પાડી હતી કે આ બે આવશે તો હું નહીં આવું, તોય મારા બેટા હું પેલા એને કી ના આયા છે રે મારા બેટા, અને કે હવે મને કે હું નેકું, અને હવે ઈ જ બેઠા છે. સમજો
ઓહો હો, હાથ કાપી નાખવો પડે એટલી રી ચડે છે મને એટલી.
ક્યાં ઉપડ્યા, ક્યાં પણ ઉપડ્યા છો? ક્યાં તમે ક્યાં વાળા છો?
હવે રાશા એ તો અમારા દુશ્મન આવશે ને જોવો કે ઈ કેવા અહીંથી ઉપડે છે.
એટલે પણ શું છે તમારે, શું ત્યાં જવાનું છે?
એ તો બધું જોયું રાખશે, તમે ખાલી ગાડી બેઠા મને.
એટલે પણ તમારો પ્રોગ્રામ છે ચાની ગાડી થઈને કેવું છે? તમે અચમ બેઠા પર અમે
ઈ ગાડી વાળા ધણીને ડાલવાનું છે ને, પેલો વાલીઓ નહીં, એ વાલીઓ બોલી ગયો
कौन है ये लोग,
એના ટાંટિયા પેલા ભાગવાના છે.
છે. ઓય
कहां से आते हैं ये?
હા,
આવી નથી આપણે વાત છે ને એ બધું કર્યું એની.
હા શું
છે શું પણ
પણ શું છે તમે શું હતું આપણે શું વાત હતી?
પણ તમે શોખ કરીને કોણ છે છે શું?
લોક તો કરો.
આમ જુઓ
ઓહો,
હવે આપણે નથી આપણે આ બુદ્ધિથી હવે
ઓહો, આ ક્યાં આયા? એટલે પણ હવે
આ ગટુડો ને ભીખલો દારૂ ક્યાંથી લાયા તમે અહીં?
આપણે શું શોખ પાડતી કે હીરે આવશે તો આપણે આવશે નહીં, કીધું તું ને. હવે એનો એનો વારે વારે પ્રસંગ બગાડે છે કે
હે ભેમાજી,
હા,
હા જો
તમે ના પાડે છે તોય તમે અહીં કીધું અહીંયા ક્યાંથી ખબર કે
બોલાય જ નહીં એમ કરતું ને. હાડો પૂછી લે અહીંયા
ઘેર પાડ ઘેર પાડ ડાયરેક્ટ ઉપર ઉપર ઉપર.
ક્યાં ઓલા ભીખા ગટુ હા, કોણ તું ભીખો
એટલે આ તું ઉપડા ગદ્દાર માણસ તું બોલાય મત હવે મને.
ક્યાં હેડ્યા તમે?
પડી બહુ મોની જા.
એટલે આ વિશ્વાસ કરે ખોટું છે આના ઉપર મેં તો
ક્યાં હેડ્યા છો તમે? આ
ઈ તો અમે ઈ તો નાશે તમે એમ.
જાશા ઓડા તળાવમાં જાશા પણ ગમે તે જાશા.
એવું છે એમ?
તાર પછી
તો એટલે અમારે થોડુંક રાઉન્ડ ફરવા, તમે ક્યાં મોરથી બેસી ગયા છો?
અમાર વગર તમને ચાય રાહ નહીં મળે.
અમે તો ભોડો.
હે તમારે શું કરવાનું છે બોલો? હવે હીરે લઈ જવા છે કે અમને લઈ જવા છે બોલો?
વાલિયાની એવું ઉઠીને ફરે હવે.
હવે આરે આગેવાનો અને આગેવાનો તો એ પીન ફરે તો કેટલું ઓલું થાય ને આપણે જવાનું છે ખબર છે ને?
આ દારૂડિયા મારે આવું ને
એટલે પણ હવે આ નહીં તો બાર મહિનાથી પીધું નથી, અમે મેલી આલ્યું સર, ભલે આવતા.
હા હા, તો તમે ત્યાં લઈ હોય તો તું એની ગેરંટી તમે લેતા હોય કે દારૂ ને પીએ અને સરખી રીતે આપણે કટાવ ધામ ફરશે અને આ ચાહે તમારે ચાહે હેરાન ન કરે એવી સાબિતી કરો તો અમે આવો તો ભેગા
તમે ગેરંટી લો છો? હા, અરે ના આપી ના ગેરંટી વાળી પાકી, મારા ભાઈબંધ છે ને.
अच्छा, हमको सिखा रिया है।
કરીને લેતા વડો તાર.
હા, હું કહેતા હું આ લો ને શોખ ભાડું ભરી. હે, તમારે ક્યાં જવું છે?
લે ખબર હેડો.
અમારે હવે તક રાસ તો અમારે ન્યા થઈ
તો જો તમારે આબુ હોય તો તમારે આજ બાય ધરવી પડશે.
લ્યો ધરો પડી
લે મારી ઘર પર લે,
હા, આભળો તો ખરો,
ધરી પડી.
માય ધરવી.
આભળો, તમારા કુટુંબના જેટલા ફેરા થતા બધા મને આલવા પડશે.
હા છે આ લે હવે બીજું તારા જેવું શું છે?
હા લે હેડ.
હા, વાલીઓ ને દલિયો તા નીકળ્યા છે મેખડા.
હવે બે મળે બે હોત કપાળા છે મારા.
ઓત કપાળો તો ઈ મોક્ષીયો ઘોડો છે.
ઓલો વાલી ઓટિયા દેવો રહ્યો કે નહીં, ઈ નોંધો છે તાર.
આ રાણો બહી રડ મોડ થાય.
એ હારું હેડો તાર.
એ
એ ભીખા છેડે દાતો રેટ,
હવે તમે છો ને ચેડે રાતે આગેવાનો બેહવા દ્યો.
ચા આગળ ખોળામાં બેસો મારા.
આગેવાની બહુ
કેવડા ને ફેરો
છેડે દાતો રાડો.
હવે
આ ગાડી
માય ખોળામાં બેહો પર લ્યો આગળ આઈ.
એ
ખાના માને છેડે દો ને.
એ એ એ એ ભાઈ,
શું ચેડે? હા
ભીખા,
એ એ ગટુ, સાંભળો, ગાડી તમારી નથી. આ એને કહેવાય નહીં આયા છે, તમારે કહેવાય નથી આયા. આગેવાન છે તો આગેવાનને બેહવા જો, આગેવાનને બેહવા જો.
એ ભીખા
તમારી એ શું અહીંયા છે?
એ ભીખા ગટુ, આ ગાડી મારી છે નહીં તમારી. ખાના માના ઉતરો, ચીડે બેહવા
હો હો પણ
હારું હારું.
ન કે હરમ બેહવા નહીં આલ. એમાં આ ગાડી મારી છે ને ચીડે જાતો રહો, ન કે ઠામુકા મેલીને જાતો રહીશ પાછો.
ના
હોવે, અડો ઉતરો.
ઓહો, આ હેડો આ કેવું બહુ ખાવા જાય હેડો.
હા આગેવાની બહુ તો આ વાલિયાની ને દોલાની બહુ થવું આમે.
એટલે વાલિયા તો
હેડ હેડ. હા
આગેવાન બેહો બેહો બેહો.
આગેવાન બેહો, આગેવાન.
ખોલ દઉં ખોલ દઉં, ઓલી વાત ચેડે તમે ખોલ દઉં.
હા,
લા દલા ભાઈ બેહા કુકન તો બે હટ મોડું થાય હવે.
એ બેહી જાડો.
થાપરી ગઈ બહુ આગળ ને નીધા થાપરી.
હમ મમ્મી નતો કહે વાલીની બહુ ચા પણ જોયું ને તમે?
હમ તાર પછી
હવે તમે ખાવા નાખો નહીં ને.
હા આપણે દારૂ બાર મહિના બંધ કર્યું છે ને, આપણે હવે નથી પીતા તો આખા ગામમાં વગોણાતા નથી.
હા, હવે હવે પૂરેપૂરા.
તો આજ તો પીવું છે ફૂલે ફૂલ.
એ શું બકબક કરો છો? ખાના મને રો કે
હા હા હા,
આગળ જણાવો ને છેડે શું આપણો તો
ગાડી આવીને શું લાવવા છે તમે?
આજ તો ફૂલે ફૂલ પીવું છે ને આખા બદનામ કરવા છે.
આ તો ઉલાનો ફોન આવી ગયો. આ મેલા ને કીધું
બે ની ચાર પીવી છે, આપણે બદનામ પૂરો કરવા છે આજ તો એને.
આ તો એને આ વાલિયાની પત્તર ફાડી નાખવાની છે. તમે હાથ મેલો, આમ રોડે ઉભા રહ્યા કોણ.
આમ આમ કરા પાછો આમ.
આ રે પાબો છે.